ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય બધાને. નાગેન્દ્ર હરાય ત્રિલોચનાય ભાસ્મંગરાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય. આજે અમારી સોસાયટીવાળા બધા અહીંયા દર્શન કરવા આવ્યા છે. ખાસ કરીને અનિલભાઈ મુંબઈથી મહેમાન આવ્યા છે, અમારા મિત્ર જગદીશભાઈ છે, પ્રવીણભાઈ છે, એમના પોતાના ધર્મપત્ની જીવનસંગીની જાગુ આંટી છે, મનીષાબેન છે, એમના મહેમાન છે. આ શિવલિંગ છે, આની અંદર એક હજાર અગિયાર શિવલિંગ છે. એક અભિષેક કરવાથી એક હજાર અગિયાર અભિષેકનું આપણને પુણ્ય પ્રાપ્ત થાય છે. ગ્વાલિયરની અંદર મંદિર છે કે આખી દુનિયા ભગવાનનું તપ કરતી હોય કે ભગવાન મને કંઈ વરદાન આપો, વરદાન આપો, તો એવું ભૂતે તપ કરેલું કે મને કંઈક વરદાન આપો, તો ભૂતને શંકર ભગવાન પ્રસન્ન થયા, મહાદેવજી પ્રસન્ન થયા અને પ્રસન્ન થયા પછી માગ્યું કે બોલ વત્સ, તારે શું જોઈશું? એની જગ્યાએ એવું કીધું, ભગવાન તમને બધા માગવાવાળા ભક્તો મળ્યા છે, પણ હું તમને કંઈક આપવા માટે મેં તમને પ્રસન્ન કર્યા છે, તો તમારે શું જોઈએ છે, તમારી શું ઈચ્છા છે, એવી મારી ઈચ્છા છે, એના માટે મેં તપ કર્યું છે. તો કે મારું ઉમા, પાર્વતી, શંકર, ગણેશજી, કાર્તિકજી એનું મંદિર બનાવ, પણ શરત એ છે એક રાતની અંદર મંદિર બનાવવાનું અને ભારતના તમામ રાજ્યના પથ્થર અંદર હોવા જોઈએ. એ મંદિર બનાવ્યું તો એ સવાર થતાં થતાં ઉમા પાર્વતીનું મંદિર બન્યું, ગણેશજીનું મંદિર બન્યું, કાર્તિકજીનું મંદિર બાકી રહ્યું. કોઈ લોખંડ નહીં, કોઈ સિમેન્ટ નહીં, કોઈ સાંધો નહીં, ખાલી માત્ર ભારતના તમામ રાજ્યના પથ્થર લાવી. તો એમ જ આની અંદર જે નાના નાના શિવલિંગ તમને જોવા મળે છે, ભારતની તમામ નવસો નવ્વાણું નદીની અંદરથી આ એક એક શિવલિંગ લાવેલા છે. સહસ્ત્ર, સહસ્ત્રનો આધ્યાત્મિકમાં બહુ મહત્વ છે. યજુર્વેદ વાંચો, ઋગ્વેદ વાંચો, તો ઋગ્વેદની અંદર પુરુષ સૂક્ત છે, હરિ ઓમ સહસ્ર શીરેખા પુરુષ સહસ્રાક્ષ સહસ્રપાત સભૂમિગુમ સર્વતસ્પૃત્વા તતિષ્ઠ દશાંગુલમ. એમ એક હજાર સહસ્ત્રનું બહુ મહત્વ છે. એની અંદર આ ધ્યાન રાખી અહીંના જે મહંત છે રમેશગીરી બાપુ, બહુ સારા વ્યક્તિ છે. ફ્રી બોલવું સજ્જનતા દાતારી સુરપંખ એતા અભ્યાસે ના મિલે વિના કૃપા ભગવંત, એવી એને સરસ્વતીની એની ઉપર કૃપા છે. સારા એવા શિવ ભક્ત છે, શિવ કથા સારી વાંચે છે. એ આ મહામંડલેશ્વર મેંડલી મેલડી મંદિરના મહંત છે. અને આ એમને વિચાર આવ્યો કે ભારતની અંદર ક્યાંય પણ નથી એવું એક હજાર અગિયાર શિવલિંગનું અને ઉપર સ્ફટિકનું મંદિર છે, શિવલિંગ છે, જે નેપાળથી પથ્થર લાવેલો છે. એટલે સ્ફટિક મુકુટ તરીકે એ એક શિવલિંગ છે. એક હજાર અગિયાર નાના નાના આ શિવલિંગ છે. તો એક અભિષેક કરવાથી એક હજાર અગિયાર અભિષેકનું આપણને પુણ્ય મળે છે. તો એક હજાર અભિષ એક હજાર અગિયાર અભિષેકનું પુણ્ય લેવા માટે આજે અમે મિત્રો મંડળ સ્નેહીઓ સાથે આવ્યા છે. અસ્તુ, જય નમઃ શિવાય.
નમઃ શિવાય.